ભરૂચમાં કોંગ્રેસના જન અધિકારી અભિયાનનો પ્રારંભ, સ્થાનિક સ્વરાજ ચૂંટણી જીતવા કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવાની કસરત શરૂ. bharuch gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જનવિકાસ જનસભા યોજવાનો કાર્યક્રમ ઘડાયો છે. અનુસંધાને આજે ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે જન અધિકારી અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ભરૂચ તાલુકાના કોંગ્રેસ આગેવાન અને કાર્યકર્તા જોડાયા હતા, જેમાં પ્રભારી ગ્યાસુદ્દીન શેખ, ભીખાભાઈ તમરી, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, સુલેમાન પટેલ, સુરેશ મહેતા, દિનેશ અડવાણી, દિનેશ કુમાર, રણછોડ ભગત, ઝુબેર પટેલ, વિરોધ પક્ષ નેતા શમસાદ સૈયદ તથા મોટી સંખ્યામાં આગેવાન, ચૂંટાયેલા સભ્યો, મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને સંબોધિત કરી આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષને પ્રબળ જીત આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. સભામાં આગેવાનો દ્વારા જણાવાયું હતું, પક્ષના કાર્યકર્તાઓમાં જે નિરાશા વ્યાપી છે તેને દૂર કરી તેમને પ્રોત્સાહિત કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકાની જિલ્લા કક્ષાએ બેઠકો યોજી રહી છે. અભિયાનથી કાર્યકર્તામાં નવી ઉર્જા પેદા કરી આવનારા સમયમાં વિધાનસભા અને લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસને મજબૂત બનાવી ગુજરાતમાં ફરી સક્ષમ કરવા માટે કાર્ય કરવામાં આવશે.
જન અધિકાર જનસભાનું આયોજન gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશથી સમગ્ર તાલુકા કક્ષાએ કરવાની શરૂઆત થઈ છે. તે અનુસંધાને આજે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ, માજી ઉદ્યોગ મંત્રી, આપણા અહીંના ભરૂચ જિલ્લાના અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા, આપણા કોંગ્રેસ પક્ષના આગેવાન સુલેમાનભાઈ પટેલ સહિત તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓ, આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જે અભિયાન rahulgandhiji દ્વારા છેડવામાં આવ્યું છે કે સમગ્ર ભારત દેશની અંદર જે રીતના જ્યાં જ્યાં પણ અત્યારે મતદાર યાદીની ચકાસણી થઈ રહી છે ત્યાં દરેક જગ્યાએ બહુ જ મોટા ગોટાળા સામે આવી રહ્યા છે. rahulgandhiજીએ પર્દાફાશ કર્યો, એ પછી ગુજરાતના યુવાન કોંગ્રેસ પ્રદેશ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ પણ ગુજરાતની અંદર જે મતદાતાઓને ખોટી રીતે ઉમેરવામાં આવ્યા છે એનો પર્દાફાશ કર્યો છે. તો આ બાબતે કાર્યકર્તાઓને એક માર્ગદર્શન આપવા તમામ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ મતદાન મથકોની અંદર પોલિંગ એજન્ટો મારફત અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા મતદાર યાદી મેન્યુઅલી સાથે રાખી અને ચકાસણીનું એક અભિયાન શરૂ કરવા માટે કોંગ્રેસે નક્કી કર્યું છે. જ્યારે લોકો જશે, પોલિંગ એજન્ટ મેન્યુઅલી તપાસ કરશે, ઘરે ઘરે ફરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ જાણકારી મેળવશે કે એમના નામ મતદાર યાદીમાં છે કે નહીં, અને છે તો કોઈક જગ્યા ખોટા નામો તો ઘુસાડવામાં નથી આવ્યા. એ તમામ બાબતોને લઈ કોંગ્રેસ પક્ષ જે છે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને પણ લક્ષ્યમાં રાખવાની છે અને આ અભિયાન છેક 2027ની વિધાનસભાની ચૂંટણીઓને લક્ષ્યમાં રાખીને કરવાની છે. પરંતુ આપને કહેવાથી બહુ આનંદ થાય છે કે જે રીતના રાહુલ ગાંધીજીએ ગુજરાતની અંદર રસ દાખવ્યો અને એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરી સંગઠન સૃજન અભિયાન ચલાવ્યું, એનું પરિણામ એ છે કે અવારનવાર રાહુલ ગાંધીજીની અહીંયા યાત્રાઓ થઈ. આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય અને થોડા નિરુત્સાહ હતા, પરંતુ છેલ્લા 3 મહિનાથી રાહુલ ગાંધીજીના પ્રવાસ, એ પછી અમિત ચાવડાજીના પ્રદેશ પ્રમુખ બન્યા પછી એક જબરદસ્ત, જેને કહેવાય કે જાદુઈ એક ઘટના ઊભી થઈ છે અને કોંગ્રેસના જે લાખો કાર્યકર્તા ઘરે નિષ્ક્રિય થઈને બેઠા હતા એ તમામ અત્યારે કોંગ્રેસ માટે, લોકોનો માટે, ગુજરાતની પ્રજાના માટે સંઘર્ષ કરવા માટે બહાર આવ્યા છે. અને અમને ખૂબ ઉમ્મીદ અને વિશ્વાસ અને ભરોસો છે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે છે એ બહુ જ મહત્વની છે. કોંગ્રેસ ખૂબ સારો દેખાવ ગુજરાતમાં કરશે અને 2027ની જે વિધાનસભાની ચૂંટણીઓ છે એની જીતનો પાયો જે છે એ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના પહેલા વીકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, એની અંદર કોંગ્રેસ સારો દેખાવ કરીને એ જે છે એક વાતાવરણ નિર્માણ કરવાનું કાર્ય કરશે. અને કાર્યકર્તાઓમાં જબરદસ્ત એક ઉત્સાહ છે. અમે જ્યાં પણ જઈ રહ્યા છે કાર્યક્રમોમાં ત્યાં કાર્યકર્તા બિલકુલ ચાર્જ થયા છે અને કોંગ્રેસ પક્ષના સંગઠનમાં કામે લાગી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટેની તૈયારીમાં બધા લાગ્યા છે. અને અમને વિશ્વાસ છે કે આગામી દિવસોમાં પણ 10 થી 20 સપ્ટેમ્બર દરમિયાન રાહુલ ગાંધી ફરીથી એક વખત ગુજરાત આવવાના છે અને લગભગ ડિસેમ્બર મહિનાની અંદર એક એવી સંભાવના પણ છે કે રાહુલ ગાંધી ગુજરાતની અંદર જે છે એક યાત્રા કરશે, એ રથ દ્વારા કરે અથવા જે છે કે ભારત જોડો યાત્રાની જેમ એ ગુજરાતની અંદર પણ એક યાત્રાનું આયોજન 100% થવાનું છે, જેનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને પ્રજાના જે પ્રશ્નો છે એ પણ ઉજાગર થશે અને કોંગ્રેસ સારી રીતે ઉપસી આવી એક વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટીનો સામનો કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે 30 વર્ષના નિષ્ફળ શાસન છે એની સામે કોંગ્રેસ પાર્ટી વિકલ્પ તરીકે ઉભરી આવી અને કોંગ્રેસ અહીંયા ઝળહળતો વિજય હાંસલ કરશે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.